જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે પકોડી પર ચેલેન્જ કરવાના, પણ આપણે દર વખત પકોડી પર અલગ અલગ રીતે ચેલેન્જ કરીએ. તો આ વખતે આપણા જોડીમાં પકોડી ચેલેન્જ કરવાના અને આ વખતે ઘણા બધા નિયમ છે ચેલેન્જ માટે. પહેલા આપણે જોડીઓ બહાર પાડી દઈએ, પછી નિયમ જણાવીએ જ્યારે પહેલો રાઉન્ડ ચાલુ થાય એટલે.
ડેમો બતાવ, ડેમો ડેમો બતાવ.
ના ના, આખા નિયમ જ્યાં રાઉન્ડ આવે ને ત્યાં સમજાવીએ જ બધું.
રેડી.
જોડીઓ બની જવા દો. પહેલો રાઉન્ડ ચાલુ થાય એટલે આપણે ઘણા બધા નિયમો વિચાર્યા આજની ચેલેન્જ માટે.
એ અમારી ચિઠ્ઠી લઈ લેજો.
હા હા, એ તો મેચ કરી દઈએ હાલ આપણે કરીએ. વિજય
પેલો બીજો વિજય પેલો ને બીજો હું.
એ ચોખવટ કરો.
શું?
લ્યો, વિજયનો પહેલો નંબર.
હા હા, ઓય પેલો હતા.
હા, તો જોડી છે તમારી બેની જોડી.
હા, તો તમે બે તમારી જોડી, તમારા બેની જોડી.
બીજો નંબર મારા બોલે બેની જોડી
ત્રીજો નંબર.
હું હું લીલોજી. તો મળીએ પહેલા રાઉન્ડમાં જોડીઓ આપણા થઈ ગઈ.
જોડી થઈ ગઈ છે.
મેં વિજયને કીધું એવું જ થયું. કીધું હતું કે આપણે બે આવીએ, તું ભરે પછી હું ભરે.
હા,
તો મિત્રો, પહેલા નંબરની જોડી આવી ગઈ. તો હવે આપણે નિયમ કહી દઈએ. એમને આપણે ત્રીસ પકોડીઓ આપી અને માવો આપ્યો અને પાણી આપ્યું. તો પંદર પકોડી ભાઈ તારે ભરી આલવાની પહેલા, અને પંદર પછી આ જોડી વાળા ભરી આલી, બરાબર?
હમ બરોબર.
પછી પોણી ફરજિયાત લેવાનું દરેક પકોડી.
આમ પીવું આવે તો
પીવું હોય તો શું, પણ પકોડી ફરજિયાત, બરાબર?
બરોબર
પંદર ઓન ખાવાની, પંદર તારા ખાવાની.
બરોબર
માવો ના પડી રહેવો જુઓ, પકોડી ના પડી રહેવી જુઓ, પાણી ના પડી રહેવું જુઓ, ત્યાં સુધી મિનિટો ગણાય, બરાબર?
બરોબર.
બધું આ કમ્પ્લીટ સાફ થઈ જાય. હાલ મૂકો તમે, સ્ટાર્ટ થાય પછી કરજો. કમ્પ્લીટ આ બધું પૂરું થઈ જાય તો સુધી મિનિટો ગણવામાં આવશે ને પછી સ્ટોપ કરવામાં આવશે, બરાબર? બેસી જાઓ, બસ સ્ટાર્ટ કરી પછી ચાલુ કરો. નિયમ સમજાઈ જાય ને બધા?
વાંધો નહીં, ઊભો ઊભો જ ભરાય ને યાર.
હા, ઉભો ઉભો.
જેના જેના સૌથી ઓછી મિનિટ થાય ને
જેમ ભરવું એમ ભરો. એ રે વિજેતા.
હા, એ વિજેતા.
એ વિજય.
અને આપણો ઓર રાખવાનો, પકોડી ફરજિયાત પાણી,
રેડી
રેડી રેડી
માવો બધું પટાવવાનું.
રેડી.
રેડી રેડી, ચાલુ કરો ને યાર.
અરે તમે તૈયાર ના તો બોલતા નહીં યાર.
રેડી યાર.
રેડી યાર,
સ્ટાર્ટ.
ભરો જલ્દી. તમે ત્યાં ભરો
વધારે પડજો, માવો પટાવવાનો જ છે. એટલે એકલો માવો ખાવો પડશે. બોલ્યા ગણજે,
વિજય ગણી ભરતો છે ને.
મિનિટો ક્યાં તારું રહેજો.
બીજી ઘણી ભણી.
સાચી ગણજો ને, કે આપણા ચાહક મિત્ર ગણતા જ હશે.
હા, એટલે ત્રીસ તો એને મેં ગણીને જ આલી યાર. ત્રીસ તો મેં એને ગણી આલી એટલે વાંધો નહીં આવે. ત્રીસ સેકન્ડ,
હા, બંકો છે ખરા. મથવા બેઠા મથવા.
પિસ્તાલીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ.
ફટાફટ.
પંચાવન સેકન્ડ.
એ પંદર થઈ રીત નહીં, બધી ભરિયાલી નહીં તું. એક મિનિટ.
આ ચૌદ, હવે એક આવે એટલે પંદર પૂરી.
માવો ભરવામાં જોર રાખો, માવો છેલ્લે પટાવવો પડશે નકર. લુસીન કમ્પ્લીટ. મિલી તો હોત હતી, એનો વાંધો ના રાખો તમે, પણ કમ્પ્લીટ.
લ્યો પંદર પૂરી ફટાફટ.
આ ટાસ્ક પૂરા કરો, આ ટાસ્ક પૂરા કરજો, આ બધું પટાવવાનું.
એ તમે પી ફટાફટ ખાઈ અને પાછા ભરી આવજો પાછા.
હા, અને
એ વાત
એક પચીસ.
પંદર પકોડી ખવરાઈ જાય ને પછી બીજાને ખવડાવવાની હો. ડાયરેક્ટ એવું નહીં આલ દીધી ફટફટ પંદર.
સ્ટોપ નહીં થાય, તમારે પૂરી જ કરવાની.
હા, એ તો પાણી પી પીજે જલ્દી યાર,
અહીંયા પાણી પીવાનું.
એક પોત્રીસ.
એ મચ્છર હતો.
વાહ વાહ. એક ચાલીસ.
એક ચાર
ટાઈમ જાય યાર, જલ્દી
જલ્દી ચાલુ કરો ફટાફટ.
પાણી પૂરું. એક પાણી
લાવો ફટાફટ.
જલ્દી જો.
વાંધો નહીં હતો, આ બાજુ તમે તાર
એક પચાસ. એક પંચાવન. વાહ ભાઈ વાહ.
નહીં જવા દઈએ. હવે ગોડા મોટો પાડો એટલે પકોડી ફરાય. એ ભેગું ભરીને આલ દો એક મિનિટ ના સુધી.
બે દસ.
વિજય, તું તાર ખાવાથી દૂર રાખજે.
ભરવાન
વધારે ભરાય કે ઓછું?
બે વીસ.
બે વીસ.
જો માવો ઈમલીમ રહી ગયો તો છેલ્લે ઈમલીમ ખાવો પડશે.
હા હા.
એ તો પણ હું રહેવા જ નહીં દઉં. વધારે ઠોકાય.
બે ત્રીસ.
બે ત્રીસ.
કે વધારે ભરાઈ ગયો તો ખોખા એકલા ઠોકારવા પડશે. કશો વાંધો નહીં.
ખોખા એકલા ખાવા મેળ ના, પણ માવો એકલો ખાવા વાંધો પડે.
ખોખા તો એકલા ખવાઈ જાય જલ્દી.
બે ચાલીસ. વાહ ભાઈ વાહ.
વિજય, જલ્દી કર.
અમાર લીલોજીને બે નું થા.
આપણે જીતા કરી દીધા.
બે બચ્ચા, બધાને ખબર જ છે જોડી કુની જીતવાની.
બે પચાસ.
વિજય, નંબર લેવાનો.
ના, આપણે ધારી ભૂલ્યા પાછો તો પાડવા જ છે.
ત્રણ પૂરી.
હા, આપણે ત્રીજા એટલે ત્રણ મિનિટ પૂરી હો.
ત્રણ મિનિટ પૂરી.
તમે દોઢમાં પૂરું કરી દેવું છે.
ત્રણ દસ. ત્રણ વીસ.
હાલ ઉભા રહેજો, રાખજો આ બે પકોડી
ત્રણ ત્રીસ.
ઈ ઈ બે પકોડી
નહીં વાન કહું, વાણી તો ડાયરેક્ટ ના કહું, તમે નહીં કહેતો.
દાદા મેલો, વાંધો નહીં.
હાલ ઉભા રહેજો.
ત્રણ ચાલીસ.
મેલ દે જલ્દી, ચાર ના થઈ જાય.
પાણી પીવા.
પી લો. હું ધોઈ લાવો.
ત્રણ અડતાલીસ.
તો મિત્રો, પહેલા નંબરની જોડી કમ્પ્લીટ બધું પૂરું કરતા ત્રણ મિનિટ ને અડતાલીસ સેકન્ડ લીધા.
હા, ધોઈ લો.
તો મળીએ, આ બધું હવે ધોઈને ફરી લાવો, મળીએ બીજી બીજા રાઉન્ડમાં.
અરે ભરી દે, હા, ખાલી ભરી લાવો.
તો મિત્રો, બીજા નંબરની જોડી આવી ભોલુભાઈ ની બાની. નિયમો ખબર એક ફેર યાદ કરાવ.
ના ના, કમ્પ્લીટ ખબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ના?
રેડી?
રેડી રેડી
હા, રેડી રેડી.
એટલે બે મિનિટ ની થતી નહીં આપણા.
સ્ટાર્ટ.
આપણા દે.
વાહ ભાઈ વાહ.
અલ્યા જલ્દી
એક, બે, ત્રણ, બોલો તારે કરો કે ચાર, પાંચ, છ, સાત, આઠ,
દસ સેકન્ડ, પચીસ સેકન્ડ,
નવ,
ખાવા
દસ,
ત્રીસ સેકન્ડ,
વાળો હેડી ગયો.
અગિયાર,
પોત્રીસ,
બાર,
ચાલીસ સેકન્ડ,
તેર,
ઓહો,
ચૌદ
પંદર.
અને આ પંદર.
પચાસ સેકન્ડ,
હજી બે ભાઈ, આ પૂરી થઈ પછી ચાર નંબર.
હાલો,
ભાઈ યાર, ફટાફટ. આ તો આબરૂ કાઢી યાર.
એક મિનિટ પૂરી.
મારા નામ મોટું પણ નાણું ખોટું ના પડે પાછળથી.
તો તો બે મિનિટમાં પૂરું કરશે યાર.
એક મિનિટ.
આપણે દાદા
ફોન ટાઈમ ઓમ જ લાગશે, આ ઓય નહીં લાગે, આ રન મશીનમાં નહીં લાગે. વેડો વેડો, પાણી વેડો.
એક પંદર,
પીજો
એક વીસ,
હમ
એક પછી
પીવો.
એક
મારો મોટો પાણો.
હા,
પાણી પટાવો.
પચીસ,
હા, પાણી પીવો. લ્યો.
એક ત્રીસ,
એ પાણી
પાણી પાણી.
પાણી મેં પાછું લાવ.
પાણી એડ કરવાનું. તું દર વખત નિયમ તોડી,
એક ચાલીસ.
બે વખત લે.
એટલો ઉતાવળિયો થાય. એમ તો બધાને નતું આવડતું.
હા, આમાં શું નતું આવડતું? અમારે ત્રણ ત્રણ જોત પા.
મને ભાઈ એમ એના ઉપર જ હતી કે આ ઉતાવળિયો થા.
એક પચાસ,
એટલે આ તો આમ થાય છે.
બે મિનિટ પૂરી.
વાહ ભાઈ વાહ.
અમારે કેટલી દીધી?
તમારે કઈ ના અડતાલીસ. એટલે મસાલો લઈ લે બધો,
આ મારા વડિયા જીતી જવું
એ મસાલો ના
અંદર ભાગે નહીં.
લાગે.
ખાઈ દો.
બે પંદર,
મસાલો લૂંટજો બધો.
ગોવાના કશી એટલે બોલું ભાઈ, નિમ નિમ ખાવા પડે.
બે વીસ, ફટાફટ. બે પચીસ પૂરી.
તમારા કરતી આ ટાઈમ ઓછો લે.
પછી એટલે બધું લઈ રહેલું છે, ભાઈ પેલી બાજુ નહીં લઈ રહ્યો.
બે ત્રીસ. મારો મશીન જબર હોવાનું તો. બે પોત્રીસ.
ભૂલાઈ જલ્દી.
પાણી પી લે ને પછી.
સ્ટોપ.
બે એકતાલીસ.
બે એકતાલીસ.
વાહ ભાઈ વાહ. તો મળીએ ત્રીજા નંબરની જોડીમાં.
આને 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 એ લઈ એ નહીં, હા રી.
બધું પૂરું થઈ ગયું. આ જોઈ નાખો યાર.
તો મિત્રો, ત્રીજા નંબરની જોડી આવી ગઈ છે. આ બાજુ સદેવ ને આ બાજુ લીલાજી કેમેરામેન. રેડી ભાઈ?
રેડી રેડી.
રેડી રેડી.
નિયમો ખબર છે?
બધે બધા
આવ ખબર ખબર.
સ્ટાર્ટ.
લીલાજી
આ આ હું અહીં તો કશું નહીં કરી કો, આમ રાખો ઝડપ.
દસ સેકન્ડ.
એટલે દસ સેકન્ડમાં તો દસ પકોડી જતી રહે.
પકોડી ગણજો.
તમે કરો કોણ?
એટલે ત્રણ એકતાલીસ થઈ ગયું.
વીસ સેકન્ડ. બાય બાય.
હમ પકોડી ગણજો.
તમે ગણો.
મેં નહીં ગણ્યું.
આ પોત્રીસ.
હમ હમ ખ્યાલ નહીં.
લીલાજીની પંદર અલગ કાઢી દીધી તું. પોત્રીસ સેકન્ડ.
આ જો કેટલી જમા થઈ ગઈ. ઉઠાવો ઉઠાવો.
ચાલીસ સેકન્ડ. લીલાજીની પંદર કાઢી દે ખાલી. થઈ ગઈ એની પંદર.
થઈ
પચાસ સેકન્ડ.
ગણજે બરોબર પંદર પાછળ.
હવે મેલ પછી આ પટી જાય ને એટલે મેલ.
એક મિનિટ.
એક મિનિટ થઈ કાકા કર.
એક દસ.
એટલે વિજય, ટાઈમ તો આપણે જ બહુ ખાઈ ગયા.
તાણ યાર
તમે ભરવામાં ના,
તમે યાર કર્યું.
હું તો ખાવામાં ઝડપી જ પટાઈ દઉં.
એક વીસ.
બરાબર. દ્યો.
એક ત્રીસ.
તો
આપણે નહીં હારી ને છેલ્લી ખબર પડશે ને.
એ તો પહેલા નંબર તમે હતો હેલો. એક ચાલીસ.
હા, બરાબર.
તમે અમારી સાઈડ તો ના મારી. એક પચાસ.
આપણા આપણા તો હવની ચેડા બાંધો.
વાહ.
રેકોર્ડ તૂટો તો.
આ યાર
હમ
બે પૂરી.
જલ્દી ફટાફટ ભણો લીલાજી.
કરો હળો.
વો પીવા દે ભાઈ. ભાઈ ખાલી કર.
હા હા,
બે દસ. બે દસ તો એવાને એકલા કરી બોલે.
બે હજાર કરશે
ચાર મિનિટ થઈ જા.
થઈ જાય. આ જુઓ ને, આ
એ
બે વીસ.
ભરવાના.
માલ તો જતો રે.
આપણે જો કારીગર
માલ બાઉન્ડ્રી બહાર ભરાય હે.
લીલે આપણે ના નિયમો નડતી ને.
પોણી વેરજો, પોણી વેરજો.
બે ત્રીસ. ધક્કો મારી હળું.
તમે તારે આસુબાના ભર દો પછી.
બે ચાલીસ,
આ બોલ બોલ બોલે બોલે.
હા, એકમાં ભરવો તો માલ ભરી દો, એ તો પછી કોરા ખાજો.
કાંઈ કા
લીલાજી
બે પચાસ.
લીલાજીને અમારે એક પકોડી બે વખત ખાવી પડે.
પકોડી જતી નહીં મોઢામાં.
એક પકડીને બે વખત બટકા ભરવા પડે ત્યાં તો મેળો જ આવો.
બધું સોલાઈ ગયું.
એ ત્રણ મિનિટ પૂરી.
લઈ જતી ભાઈ.
હા, તમારા કરતા વધારે ટાઈમ કરવાના રહ્યા.
યાદ છે ભાઈ
એક ત્રણ દસ,
હા, જતી રહી, જતી.
બે બટકા ભરી લે તો એક પકોડી ના.
ઝડપી ભર એટલે સ્ટોપ થઈ જાય.
લીલોજી
ત્રણ વીસ,
માલ ભરો, પકોડી પટી પટી જાય.
વાહ લીલાજી વાહ.
ત્રણ મિનિટ ને ત્રીસ સેકન્ડ ભાઈ.
માલ પડી જાય.
લીલાજી ભાઈ, તમને ટક્કર તો મારશે મૂકી, તમને ટક્કર તો મારશે.
હે, મારા દે
મસ્કરી બોલી તું યાર, બોલા
ત્રણ ચાલીસ.
ના યાર, ના પાંત્રીસ મિનિટ થઈ વધારે
ના. ઇવન ત્રણ અડતાલીસ જેવી છે.
પટી ગયું.
એને ઉપર હેડે આવ્યો તો
પાંત્રીસ થઈ.
ત્રણ કાપ્યું.
ઓ, આ તો બાઉન્ડ્રી પર પહોંચી.
આ આયા તારની બાઉન્ડ્રી હાઈલાઇટ કરી યુવાને.
ત્રણ પંચાવન.
લે લીલિયા ખા.
એ ચાર મિનિટ પૂરી.
વાહ ભાઈ વાહ, રેકોર્ડ તોડ્યો બધી.
લીલિયો મારા ભાગમાં તો આઈ આવ્યો.
હા, એ બધું
ત્રણ દસ, ચાર દસ, ચાર મિનિટ ને દસ સેકન્ડ. આ મારો રહ્યો.
હા હા
બધો ભરી દો એકદમ દાબી.
અરે પાની પકોડી જતી નહીં હોમ.
તમે છેલ્લે તમે છેલ્લે પકડી ફૂલ ભર દો ભાઈ.
હા હા બધું લઈ લઈએ, ચિંતા ના કરો.
ચાર ત્રીસ
હવે ભાઈ ફૂલ ભરો, હજી હજી અંદર બા પડ્યો માલ.
હા હા ભાઈ
બરોબર બરોબર.
ના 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 ગાડી
બસ બસ, હાલ પોણી પીજો,
પૂરું લ્યો.
કહી દો. ચાર ચાલીસ.
પોણી પીજો પાછા. હા,
પાણી પી જાવ તાણા.
બસ ફાડીને ફાડીને ચણા પડી ગયા.
લીલિયા બે ચણા ખાઈ લેજે. લે વાત પટા. આ ભૂલ્યો કરી.
એ ચાર પચાસ,
પોણી પીજો.
ખવડાવ.
પોત પૂરી.
ચાર ત્રેપન.
તો મિત્રો મળીએ આ બધું કમ્પ્લીટ કરીને. તો મિત્રો આપણે દરેકનો સમય જણાવી દઈએ. પહેલા નંબરની જોડી આવી હતી મુખીની અને વિજયની, એટલે કે ડાયરેક્ટર સાહેબની અને વિજયની. ત્રણ મિનિટ ને અડતાલીસ સેકન્ડમાં એમને ત્રીસ પકોડી પૂરી કરી હતી, બધું વસ્તુ પૂરી કરી દીધી હતી.
તાળીઓ પાડો યાર. નંબર છે બીજો, બીજો નંબર છે.
Super super
બીજા નંબરની જોડી હતી ભોલુભાઈ અને બા વચ્ચે બે મિનિટ ને એકતાલીસ સેકન્ડમાં બધું તળિયા ઝાપટ કરી દીધું હતું.
વાહ ભાઈ વાહ.
અને જે આજના વ્લોગના વિજેતા હતા. ત્રીજા નંબરમાં હતા સહદેવ અને લીલાજી.
વાહ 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 વાહ, તાળીઓ પાડો યાર.
ત્રીજા નંબરની જોડી હતી જેને સૌથી વધારે સમય લીધો, ચાર મિનિટ ને ત્રેપન સેકન્ડમાં બધું
super, ready ready
વાહ ભાઈ વાહ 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 વાહ
કમ્પ્લીટ પૂરું કર્યું હતું.
ready.
લીલાજી વાહ.
તો આજનું ઇનામ જાય ભોલુભાઈ ને બાને.
બસો પાછા આલજો પાછા.
હા હા, બોલો
હા
ભાઈ દોઢસો લાવડો, વાત પટી
ભાઈ.
હવે છૂટા જ કરાવી દે હાલ દે યાર.
છૂટા કરીને આલો.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણે ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar અને પોંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.